સંવાદદાતા અભિષેકસિંહ વાઘેલા જોડાઈ ચૂક્યા છે વધુ વિગતો સાથે. અભિષેક, જે રીતે હવામાન વિભાગ આગાહી કરી રહ્યું છે, આગામી દિવસોમાં પણ જે રીતે સિસ્ટમ સક્રિય થઈ છે, વરસાદ થઈ શકે છે, કયા કયા વિસ્તારો વરસાદને લઈને પ્રભાવિત થવાની સંભાવના છે?
બિલકુલ તોરલ, વાત કરીએ તો શહેર સહિત રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે. એક પછી એક વરસાદી સિસ્ટમ જે છે તે સક્રિય થઈ રહી છે ને જેના કારણે શહેર સહિત રાજ્યભરમાં વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. આજે પણ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારેથી ભારે વરસાદ જે છે તે વરસશે. તેનું મુખ્ય કારણ વાત કરવામાં આવે તો બંગાળની ખાડીમાં જે પ્રકારે એક વરસાદી સિસ્ટમ એક સક્રિય થઈ છે, સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે અને સાથે સાથે કહી શકાય કે મોન્સૂન ટ્રફ જે છે તે પણ આપણા રાજ્ય તરફ આવી રહ્યું છે અને તેના કારણે થઈને વરસાદી માહોલ જોવા મળશે. અત્યારે હું તમને અમદાવાદના દ્રશ્યો બતાવવા માંગીશ. જોઈ શકાય છે કે અમદાવાદમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે કાળા ડિબાંગ વાદળો પણ અમુક વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. સાથે સાથે કહી શકાય કે વહેલી સવારે પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ જે છે તે વરસ્યો હતો. સાથે સાથે કહી શકાય કે જે પ્રકારે અત્યારે હાલનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જાણે હિલ સ્ટેશન જેવું વાતાવરણ હોય તે પ્રકારનું અમદાવાદનું આ વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે. સાથે વાત કરવામાં આવે તો રાજ્યમાં હજુ પણ આગામી સાત દિવસ જે છે તે સાર્વત્રિક વરસાદ જે છે તે જોવા મળશે. અને આજની જો આપણે વાત કરવામાં આવે તો આજે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેની વાત કરીએ તો જિલ્લાઓમાં ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી સહિતના જે વિસ્તારો જે છે ત્યાં ભારે વરસાદ થવાની શક્યતા જે છે તે દર્શાવવામાં આવી છે. સાથે સાથે અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે દરિયાકાંઠાના જો વિસ્તારની આપણે વાત કરીએ તો દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા દર્શાવવામાં આવી છે અને જેના કારણે થઈને દરિયા ખેડૂતો એટલે કે માછીમારોને પણ દરિયો ન ખેડવા માટેની સૂચન જે છે તે કરવામાં આવી રહ્યું છે. તેનું મુખ્ય કારણ કહી શકાય કે જે પ્રકારે લો પ્રેશરની સિસ્ટમ સક્રિય થઈ છે, સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ જે છે તે સક્રિય થયું છે અને તેના કારણે થઈને વરસાદી માહોલ જે છે તે યથાવત જોવા મળશે. સાથે અમદાવાદની જો આપણે વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ આજે વહેલી સવારે સવારે પૂર્વ અને પશ્ચિમ વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળ્યો હતો. સાથે સાથે કહી શકાય કે ધીમી ધારે વરસાદ જે છે તે કેટલાક વિસ્તારોમાં જોવા મળ્યો હતો. એટલે કે તોરલ, મહત્વનું કહી શકાય કે જે પ્રકારે વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે અને જેના કારણે થઈને ન માત્ર અમદાવાદ પરંતુ રાજ્યના મોટાભાગના જિલ્લાઓ જે છે ત્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે કહી શકાય કે જે પ્રકારે વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે તેના પગલે હવામાન વિભાગ પણ એલર્ટ જોવા એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. જ્યારે પણ રાજ્યમાં ભારે વરસાદ વરસવાનો હોય ત્યારે નાવકાસ્ટ બુલેટિન જાહેર કરે છે, જેમાં ત્રણ કલાકમાં કયા વિસ્તારમાં કેવો વરસાદ રહેશે તે એલર્ટ સાથે જે માહિતી જે છે તે આપતા હોય છે. એટલે તોરલ, હજુ પણ રાજ્યમાં આગામી સાત દિવસ જે છે તે વરસાદી માહોલ જે છે તે જોવા મળી શકે છે. જી તોરલ.
ધન્યવાદ અભિષેક તમામ જાણકારી માટે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, આગામી છ દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી સાર્વત્રિક થઈ શકે છે તેવી રાજ્યમાં સંભાવનાઓ દેખાઈ રહી છે.